તળાજા શહેરમાં અગિયાર કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામનાર વિકાસના કામોનું જિલ્લા પ્રાદેશિક કમિશનર કચેરી ખાતેથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં જુદા જુદા રોડ રસ્તાઓ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવાને લઈને ગુજરાત સરકાર દ્વારા અગિયાર કરોડથી વધુની ગ્રાન્ટો તળાજા નગરપાલિકાને ફાળવી છે અને તળાજાના મોટાભાગના રોડ રસ્તાઓનું નવીનીકરણ થશે. અને હાલમાં તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસે એભલદ્વારથી લઈને રોડનું નવીનીકરણ થઈ રહ્યું છે, જેને લઈને થોડા દિવસ પહેલાં ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે ભાવનગર પ્રાદેશિક કમિશનરની કચેરી ખાતેના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા પણ આ રોડ રસ્તાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સવારે અગિયાર કલાકે ભાવનગર જિલ્લા ટીમ તળાજા આવી આવી પહોંચી હતી અને સ્થાનિક અધિકારી અને કર્મચારીને સાથે રાખી અને સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.